નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Ayodhya ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય નિર્માણ પામેલ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે સમગ્ર દેશમાં રામ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારે બાલાસિનોર નગર વિસ્તારના રામજી મંદિરથી લઈને નગરના વિવિધ વિસ્તારોમાં 5000થી વધુ રામ ભક્તો સાથે અતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. જ્યારે સમગ્ર નગરમાં જય શ્રી રામ, જય શ્રી રામના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, ત્યારે તાલુકાના વિવિધ ગામોમાં સવારના સમયથી જ યજ્ઞ આરતી સહિત શોભાયાત્રાના ભવ્ય કાર્યક્રમ યોજાયા હતા. સમગ્ર બાલાસિનોર નગરનું વાતાવરણ રામમય બની ગયું હતું. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.